વિશ્વ આખામાં અહિંસાનો સંદેશ આપનારા પ્રભુ શ્રી મહાવીર ભગવાનનો 2622મો જન્મ કલ્યાણક આવતીકાલે ઉજવવામાં આવશે. ત્યારે jamnagar શહેરમાં જૈનોના તમામ ફિરકાઓ સાથે મળીને ભગવાનની રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરાવશે. જેમાં જૈન સાધુ સાધ્વીઓ, ભાઈ બહેનો, બાળકો અને બાલિકાઓ મોટી સંખ્યામાં જોડાશે.
જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આ વિશ્વની અંદર લગભગ 200 દેશ, એની અંદર અલગ અલગ ધર્મો છે. આ બધા ધર્મ એના બધાના ધર્મ પિતામહ છે. ભારત દેશની અંદર પણ અનેક ધર્મ હોવા છતાં મહાવીર સ્વામી ભગવાન એમનો જન્મદિવસ આવતીકાલે 2622મો છે. જેમનો જન્મ 2622 વર્ષ પહેલાં થયો અને એમના સંતાનો એમનો જન્મદિવસ અત્યંત ધામધૂમથી ઉજવે છે, આવું લગભગ ક્યાંય જોવા નહીં મળતું. આટલી પ્રાચીન પરંપરા કે જે 2622 વર્ષ પહેલાં જેમનો જન્મ થયો હતો અને એના પછી 2600 વર્ષના વાણા વીતી ગયા, એના પછી પણ એના સંતાનો આટલી ધામધૂમથી રથયાત્રા કાઢે છે અને એનો જન્મદિવસ ઉજવે છે. જૈન શાસન એ જન્મદિવસને જૈન જન્મ કલ્યાણક કહે છે. એટલે આવતીકાલે ચૈત્ર સુદ તેરસ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક છે.